તો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. આજે સત્તર તારીખ શનિવાર છે. હજી તો સવાર સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ હજુ થયો નથી, ખાલી દાંતણ કરીને ફ્રેશ થયેલો છું અને ચા પાણી કરી નાખેલું છે. હવે મેં પાછળ આવેલો છું બહેણી લેવા. બહેણી પર લીધી રસ્તા પર ડેરીએ જિલ્લા બીજું કોક, એટલે બહેણી લઉં. એ પાછળવાળા ઘેર થોડીક વાર ટાઈમપાસ કરું છું. નાનો છોકરો છે છોટું, એને જોડે થોડી મસ્તી કરું, બતાવું તમને. પછી મોડા કંઈક જઈએ તો કંઈક નવું વ્લોગમાં આવશે. ગાઈસ, આજે હું ફરી પાછો વાડીમાં જઉં છું ટામેટા લેવા. આજે તમે તે દાડો જોયેલું, હવે મારી વાડી છે, એમાં જઉં છું. એટલે ટામેટા તો લાવું. મરચાં નરસા બધું પાકી ગયેલું છે. આજે ટામેટા એ ખોટો બીજો એક તૂટી ગયો. તમે ત્યાં ઘણા ને ત્યાં ઘણા ને. બસ ટામેટા વેણું છું, પછી ખાવું, પછી એક ફરવા જઉં તો તમને બતાવું. અત્યારે હું વાળ કપાવવા જાઉં છું. બોલો ને, વાળ બહુ મોટા મોટા થઈ ગયેલા છે. આ દાઢી આડી બધી ઠેકાણા વગરનું થઈ ગયેલું છે. હવે લુક આખું આખું બગડી ગયેલું છે, એસ્થેટિક લુક આખું બગડી ગયેલું છે. એટલે હવે વાળ કપાવવા જાઉં છું. આ ગાડી આજે હાથમાં આવેલી છે, કેમ કે પેલી ગાડી મારા પપ્પા લઈને આવી ગયેલા છે. એટલે હવે આ ગાડી લઈને જઉં જવું. હવે જે જગ્યાએ ટ્રાફિક ઓછી હોય તે જગ્યાએ વાળ કાપવાનું. ખબર નહીં હવે કઈ જગ્યાએ જવું, તો મળું તમને દુકાન પર જઈને. તો ગાઈસ, હું વાળ કપાવવા આવી ગયો છું. અહીંયા એક બે નંબર છે બીજા અને પછી મારો નંબર છે. આ ભાઈનું વાળ કપાવવાનું કામ ચાલે છે, બાજુમાં ગાડી રિપેરિંગનું કામ ચાલે છે, સામે ભાઈબંધનું ઘર છે, આ બાજુમાં ગાડી રિપેરિંગનું કામ ચાલે છે અને અહીંયા વાળ કાપવાનું. હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, એકદમ આમ વાળ બાળ કપાઈ આવ્યો છું, તૈયાર થઈ ગયો છું. અને ઘરની સાફ સફાઈનું કામ ચાલે છે. મારી મમ્મી સાફ સફાઈ કરે છે. આ મારા વાળો રૂમ છે, બધું ભંગારમાં ભંગાર રૂમ આખા ઘરમાં. જોવો ને, આ બાજુ આ બાજુ ક્રેક આવી ગયા ને એવું બધું છે, પણ અહીં બધી સાફ સફાઈ થાય છે બરાબર.
એવું નહીં બતાવવાનું કોઈ.
હું હવે મમેરમ જવા કરું થોડીક વાર, મમેરમ જઈએ, મળીએ તમને મમેરમ જઈને બતાવું. અંકિતને ઘેર મમેરા છે એટલે મમેરા એટલે સોન લાવી દી, પાછું બીજું નહીં સમજતા, સોન લાવી દી છે. તો જઈએ પછી બતાવું અંકિતને ઘેર કેવું વાતાવરણ છે એમ તમને. આટલા જવા માટે બાઈક આપણી મળી ગઈ છે.
હવે જાઉં છું, મળીએ ત્યાં જઈને. ગાઈસ, અત્યારે હું ચાંદલામાં જઈને આવી ગયો છું. ચાંદલામાં આમ શૂટ નથી કર્યું, કેમ કે પબ્લિક જરીક વધારે હતી ને ભાઈ મારા સબસ્ક્રાઈબર બહુ ઓછા છે. કોઈ પૂછે કે તાર કેટલા સબસ્ક્રાઈબર છે, મારે શું કહેવાનું? તમે બધા સબસ્ક્રાઈબ કરી દો, મને સપોર્ટ કરો. પેલા સો સબસ્ક્રાઈબર હોય તો મારાથી કહેવાય કે ભાઈ મારા સો સબસ્ક્રાઈબર છે તો હું બ્લોગ બનાવું છું. એટલે કંઈ વધારે શૂટ કર્યું નથી, શૂટ જ નથી કર્યું, વધારે નહીં, શૂટ જ નથી કર્યું. એટલે ચાંદલા વિધિમાં કંઈ કર્યું નથી. જે આખા દિવસમાં જે ફર્યું એ તમને બતાવ્યું. અને ઇન્સ્ટાગ્રામ પર આપણા બ્લોગ આવતા જ રહેશે. યુટ્યુબ પર પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દેજો અને રોજને તમે વિડીયોની નવી અપડેટ જોતા રહેજો. તમારો સપોર્ટ અમારા માટે બહુ મહત્ત્વનો છે, એટલે પ્લીઝ સપોર્ટ કરજો. જય માતાજી. આજના બ્લોગમાં આટલું જ. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.